કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું સ્વાગત છે. મિત્રો, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું કાઠિયાવાડી લસણ કાજુનું શાકની પરફેક્ટ રેસ્ટોરન્ટ સ્ટાઇલ રેસીપી લઈને આવી છું. તમે મારી આ રેસીપીથી શાક બનાવશો ને તો કદી પણ હોટલમાં ઓર્ડર કરીને નહીં મંગાવો, એટલું ટેસ્ટી બનતું હોય છે. આ શાકની ગ્રેવી બનાવવાની જ ખૂબી હોય છે. તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવી લઈએ કાજુ લસણનું શાક.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
કાજુ લસણનું શાક બનાવવા માટે મેં એક પેન મૂકી લીધી છે. પેનને મીડિયમ ફ્લેમ પર ગરમ કરીશું અને એમાં 4 મોટી ચમચી આપણે તેલ નાખીશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં આપણે મેં અહીં 25 લસણની કળી લીધી છે. દેશી લસણ લીધું છે અને એને છોલીને લઈ લીધું છે. એને આપણે ધીમા તાપે શેકવાની છે. ધ્યાન એ વાતનું રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખવાની છે અને ધીમા તાપે આપણે લસણને સાતડી લેવાનું છે, જેથી એ એકદમ સરસ શેકાઈ જાય, કાચું ના રહે એ વાતનું ધ્યાન રાખવાનું છે. સતત હલાવતા રહેવાનું છે એટલે બધી સાઈડથી લસણ સરસ આપણું શેકાઈ જાય. જો કાચું રહેશે તો લસણ એમ ખાવામાં તીખું લાગશે, એટલે એને સરસ ગોલ્ડન કરી લેવું ખૂબ જ જરૂરી છે. તમે જોઈ શકો છો સરસ ગોલ્ડન થવા લાગ્યું છે. મિત્રો, લસણના ખાવાના ફાયદા ખૂબ જ હોય છે. લસણ શરીરને ગરમાટો આપે છે, કોલેસ્ટ્રોલ આપણું ઓછું કરે છે અને લોહીને પાતળું પણ કરે છે. તમે લસણ ના ખાતા હોય તો લસણની જગ્યા પર તમે મખાના નાખી શકો છો અથવા એકલી કાજુ કરી પણ બનાવી શકો છો. જુઓ, લસણ આપણું સરસ શેકાવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જુઓ, સતત હલાવતા લસણ સરસ ગોલ્ડન થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ ગોલ્ડન થઈ ગયું છે. હવે એને આપણે કાઢી લઈશું. લસણને કાઢી લીધા બાદ હવે એ જ તેલમાં મેં અહીં 1 કપ કાજુના આ રીતે ટુકડા ફાડિયા કરી લીધા છે, એટલે બે ભાગ કરી લીધા છે, એ નાખીશું અને એને પણ સતત હલાવતા આપણે સરસ ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના છે. સરસ ક્રિસ્પી થવા જોઈએ એટલે ધીમો તાપ રાખીશું અને એને સરસ આપણે ક્રિસ્પી કરી લઈશું. જુઓ મિત્રો, લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણા કાજુ સરસ ગોલ્ડન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે એને કાઢી લઈશું. મને બહુ એકદમ ડાર્ક નથી જોઈતા એટલે મેં એકદમ ધીમા તાપે એને ક્રિસ્પી કર્યા છે. હવે એને આપણે કાઢી લઈશું બાઉલમાં. કાજુને કાઢી લીધા બાદ એક તેલમાં મેં 2 ડુંગળીને મોટી મોટી ચોપ કરી લીધી છે, એ નાખીશું. સાથે મેં અહીં એક નાનો આદુનો ટુકડો અને એક લીલું મરચું નાખ્યું છે, એ નાખીશું અને 6 થી 7 લસણની કળી નાખીશું અને સરસ ગોલ્ડન થાય ત્યાં સુધીને આપણે એને સાતડી લેવાનું છે.
આપણે આ ગ્રેવી માટે ડુંગળી અને લસણ મરચાંને સાંતળી રહ્યા છે. તમે ચાહો તો પાણીમાં ડુંગળી, ટામેટાં, લસણ, કાજુ બધાને તમે કૂક કરીને પછી એની પણ પેસ્ટ બનાવીને ગ્રેવી બનાવી શકો છો, પરંતુ આ રીતે તેલમાં સાંતળીને ગ્રેવી બનાવવાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બને છે. ડુંગળીને આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે. મેં ડુંગળી સતળાઈ ગઈ પછી અડધી ચમચી મરચું અને 5 ચમચી હળદર નાખી હતી. મારો વિડીયો ઉતારવાનો રહી ગયો હતો. હવે એમાં આપણે અહીં મેં 8થી 10 કાજુને નાના ટુકડા કરી લીધા છે, એ નાખીશું. સાથે મેં અહીં 3 ટામેટાને મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે, એ નાખીશું અને સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ હવે સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ઢાંકીને આપણે એને 2થી 3 મિનિટ માટે જ્યાં સુધી ટામેટાં સરસ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી એને રાંધી લેવાનું છે. પહેલે સરસ મિક્સ કરી લઈએ. હવે ઢાંકીને એને 2થી 3 મિનિટ માટે ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરી લઈશું. વચ્ચે વચ્ચે હલાવતા જઈશું જેથી આપણો મસાલો ચોંટે નહીં. જુઓ મિત્રો, આપણે જોઈ લઈએ, લગભગ 3 મિનિટ થઈ ગઈ છે અને જુઓ ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા દઈશું અને મિક્સરમાં એકદમ ફાઇન પ્યુરી કરી લેવાની છે, એટલે કે ગ્રેવી કરી લેવાની છે. બસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે પીસતી વખતે એકદમ ફાઇન પીસવાનું છે. મેં કાજુ નાખ્યા છે, કાજુની સાથે તમે મગજતરીના બિયા પણ નાખી શકો છો. હવે આપણે એને ઠંડુ કરી લઈશું અને મિક્સર જારમાં એને પીસી લઈશું. મિત્રો, મેં ગ્રેવીને ઠંડી કરીને પીસી લીધી છે. હવે ફરીથી આપણે એનો વઘાર કરી લઈશું. એના માટે એક પેન મૂકી લીધું છે અને એમાં 1 મોટી ચમચી ઘી નાખીશું. તમે ઘીની જગા પર બટર પણ લઈ શકો છો. અને 1 મોટી ચમચી તેલ નાખીશું. તેલ અને ઘી બંનેનો વઘાર કરીશું આપણે. તેલ ગરમ થાય, ઘી ગરમ થાય એટલે આમાં મેં 3થી 4 લસણની કળીને આ રીતે ઝીણી ચોપ કરી લીધી છે અને એને આપણે એકદમ સરસ ગોલ્ડન થવા દઈશું. એની ફ્લેવર ખૂબ જ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. જો તમે લસણ નથી ખાતા તો તમે ટોટલી બધું જ લસણની સ્કીપ કરી શકો છો, લસણ સ્કીપ કરી શકો છો, આ રીતે વઘાર સ્કીપ કરી શકો છો. આપણે લસણને સરસ ગોલ્ડન થવા દઈએ. જુઓ, લસણ થોડું થોડું ગોલ્ડન થઈ ગયું છે. આ સ્ટેજ પર આપણે ખડા મસાલા નાખીશું. મેં અહીં એક તજનો ટુકડો લીધો છે, 2 ઇલાયચી લીધી છે અને 4 મરીના દાણા લીધા છે અને સાથે 1 નાની ચમચી જેટલું જીરું નાખીશું અને જીરાને પણ આપણે સરસ તતડવા દઈશું.
જુઓ, આપણું લસણ અને જીરું સરસ તતડી ગયું છે અને તમે જોઈ શકો છો લસણ એકદમ સરસ ગોલ્ડન થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું, એનાથી કલર ખૂબ જ સરસ આવે છે અને 5 ચમચી હળદર નાખીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે.
મિક્સ કરી લીધા બાદ હવે જે આપણે ગ્રેવી બનાવીને નાખી છે એ નાખીશું. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, નહીં તો ગ્રેવી બધી તમારા પર ઉડશે.
તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર કેટલો સરસ આવ્યો છે, સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે આ સ્ટેજ પર તમને ગ્રેવી કેટલી પાતળી ને કેટલી ઘાટી જોવે છે એ પ્રમાણે આપણે પાણી નાખીશું.
મેં અડધો કપ પાણી મિક્સર જારમાં નાખી અને પાણીને નાખી દીધું છે અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કરી લીધા બાદ હવે એને આપણે ઢાંકીને લગભગ 2થી 3 મિનિટ માટે એને રાંધી લઈશું. એટલે આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગે, ઘી છૂટું પડવા લાગે અને ગ્રેવી સરસ ચડી પણ જાય અને થોડી ઘાટી પણ થઈ જાય. મિત્રો, જોઈ લઈએ, લગભગ 2.5થી 3 મિનિટ થઈ ગઈ છે ને તમે જોઈ શકો છો, જુઓ ગ્રેવી આપણી સરસ ઘાટી પણ થઈ ગઈ છે અને સરસ એમાંથી ઘી પણ છૂટું પડવા માંડ્યું છે. હવે આ સ્ટેજ પર એક નાની ચમચી કિચન કિંગ મસાલો નાખીશું. તમારી પાસે એ ના હોય તો તમે કોઈ પણ ઘરનો ગરમ મસાલો નાખી શકો છો. અને એક નાની ચમચી કસૂરી મેથી નાખીશું, એની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સાથે અડધી નાની ચમચી ખાંડ નાખીશું ખટાશને બેલેન્સ કરવા માટે, બહુ નથી નાખવાની. અને એને મિક્સ કરીને બસ અડધા મિનિટ માટે જ આપણે એને ઢાંકીને કૂક કરી લેવાનું છે. જુઓ મિત્રો, અડધી મિનિટ થઈ ગઈ છે અને જુઓ આપણું શાક ફાઇન સરસ રીતે બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે લસણ નાખી જોઈએ, જે લસણ સાતડીને રાખ્યું હતું એ બધું નાખી દેવાનું છે. સાથે કાજુ પણ નાખીશું. કાજુ તમે જ્યારે સર્વ કરો ને ત્યારે જ નાખવાનું. જો ગેસ્ટ આવવાના હોય અને મોડા આવવાના હોય તો તમે એને સર્વ કરો ત્યારે જ નાખવાનું, નહીં તો એ છે ને સોફ્ટ થઈ જશે. કાજુ નાખીશું અને સાથે લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. મિત્રો, જુઓ આપણું કાજુ લસણનું શાક બનીને રેડી થઈ ગયું છે અને તમે જુઓ એકદમ રેસ્ટોરન્ટ જેવી જ એની ગ્રેવી બની છે અને થિકનેસ પણ જુઓ એટલી છે. થોડું ઠંડુ થશે તો હજી ઘાટું થશે. એકદમ ખાવાનું જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. હવે તમે ઘરે જ આ શાક બનાવજો. જ્યારે પણ આપણે ગુજરાતી લોકો રેસ્ટોરન્ટ જતા હોય છે તો હંમેશા કાજુ કરીનો જ ઓર્ડર કરતા હોય છે, પરંતુ આજે તમે કાજુ કરી અથવા લસણ કરી, કાજુ લસણ કરી અથવા તો મખાના કાજુ કરી, આ જ રીતથી તમે બનાવી શકો છો. હવે આપણે એને સર્વ કરી લઈએ. મિત્રો, જુઓ આપણું કાજુ લસણ કરીનું શાક બનીને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જુઓ એની ગ્રેવી જુઓ, એકદમ પરફેક્ટ બની છે, રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એકદમ રેસ્ટોરન્ટ કરતાં પણ સારી બની છે. તમે જુઓ, આજે આપણે લગભગ 3થી 4 વ્યક્તિને થાય એટલું આપણે સબ્જી બનાવી છે. એને આપણે સર્વ કરી લઈશું. સબ્જીને સર્વ કર્યા બાદ હવે મેં કાજુ થોડાક રહેવા દીધા હતા, એનાથી આપણે ગાર્નિશ કરી લઈશું. સાથે લસણથી પણ આપણે ગાર્નિશ કરીશું. લસણ પણ મેં થોડું રહેવા દીધું હતું શેકેલું, એનાથી આપણે ગાર્નિશ કરી લઈશું.
હવે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કાજુ લસણનું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે. મેં એને સર્વ કરી લીધું છે, જેને તમે પરોઠા સાથે, બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. લસણની જગ્યા પર મેં કીધું એમ મખાના લઈ શકો છો તમે, અથવા આટલું કાજુનું શાક પણ બનાવી શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. ફરીથી મળીશું. તમારું ધ્યાન રાખજો. આભાર.